કોઈપણ મિલકતની અત્યારે જે છેતરપિંડી થાય છે ને, મેક્સિમમ છેતરપિંડી અને જે છેતરપિંડીના કેસો થાય છે તે એક મોડસ ઓપરેન્ડી આ લોકોએ ચિતરી નાખી છે કે દસ્તાવેજમાં વ્હાઇટ એમાઉન્ટ, બ્લેક એમાઉન્ટ હોય છે અને ડિપેન્ડ છે પ્રોપર્ટીની જંત્રીની કિંમત પર. કારણ કે કોઈપણ પ્રોપર્ટીમાં શું છે કે જ્યારે સ્ટેમ્પ વાપરવાનો હોય તો દરેક બિલ્ડર, દરેક ખરીદનાર એમ કે જંત્રી પ્રમાણે સ્ટેમ્પ વાપરીશું, બાકીના પૈસા કેશ આપીશું. હવે શું કરવામાં આવે છે કે જંત્રી પ્રમાણે દસ્તાવેજ કરે અને કેશના પૈસા ચેકમાં આપે કે આ કેશ ચેક તને એક મહિના પછી વટાવી લેજે, 2 મહિના પછી વટાવી દેજે. તો આને સમજાવવામાં કેવું આવે તો આ ચેક છે, જો આ નહીં વટાવશે ના રિટર્ન થશે તો ઓટોમેટિક દસ્તાવેજ રદ થઈ જશે અથવા તો તું 138નો કેસ કરી શકશે. એટલે આ સિક્યોર છે કે ભાઈ હું તને મને દસ્તાવેજ કરી આપ તો હું એના પર લોન લઉં તો તને કેશના પૈસા આવે, તને ચેક સિક્યોરિટી પેટે આપું છું, તારે સિક્યોરિટીનો ચેક છે તું વટાઈ લેશે, જો ચેક રિટર્ન થાય તો 138 કરજે. બરાબર છે? આ સંજોગોમાં શું થાય પરિસ્થિતિ? પણ આવી રીતે ચેક આપવાથી એ સિક્યોરિટીના ચેક ગણાય નહીં. જેવો ચેક તમે દસ્તાવેજ રજિસ્ટર કર્યો, માલિકી પતી ગઈ, હવે ચેક રિટર્ન થાય તો તમે શું કરી શકો? 138 કરી શકો? કંઈ જ નહીં કરી શકો. પછી તમે કાકા મટીને ભત્રીજા બની જાઓ, પછી એની પાછળ દોયડા કરો કે ભાઈ આ મારા પૈસા હું, મારા પૈસા હું. અને એકવાર પેલી પ્રોપર્ટી એના નામ પર રેવન્યુ રેકર્ડ પર બી થઈ જાય, 2 મહિનાની મુદત લીધી હોય તો 60 દિવસમાં તો નામ ટ્રાન્સફર બી થઈ ગયું હોય ને એ પૈસા તમે વસૂલ બી નહીં કરી શકો. અને પછી જે રોજ તમને ચા પીવડાવતો હોય તે પાણી પીવડાવવાનું બી બંધ કરી દે. અને અત્યારે જે જંત્રીના ભાવ છે ને સુરતમાં 20% છે, 80% કેશ પોર્શન ચાલે છે, 80%. 20%માં દસ્તાવેજ કરી લે પછી 80%ની હાલત ખેડૂતની કેવી થાય? અને ખેડૂત લોકોને ચેક આપે એટલે આમ ચેક જોઈને ખુશ થઈ જાય કે ચેક તો આપી દીધા છે ને, આપણે વટાવી દઈશું, ક્યાં જવાનું? એકવાર દસ્તાવેજ થઈ ગયો પછી એ કેન્સલ કરવાની સત્તા, જ્યુરિસ્ડિક્શન એ સિવિલ કોર્ટમાં દાવો કર્યા વગર થઈ શકે નહીં.
પછી રિવર્સની જોગવાઈ હોય ન હોય, કંઈ પણ હોય તો પણ. અને એના પર કોઈ કહે તો જો મારું તો રજિસ્ટર્ડ દસ્તાવેજ છે, મારું રેવન્યુ રેકર્ડ પર નામ પણ ચડી ગયું છે, એનું રેવન્યુ રેકર્ડ પર તો નામ ચડી જ જવાનું, પૈસા રે તો કંઈ લેવા દેવા રહેતી નથી. પછી કોર્ટમાં સવાલ એ આવે કે આ ચેક તારી પાસે આવ્યા ક્યાંથી, શેના આવ્યા? તો એ કે જમીનના. તો કે જમીનમાં તો જે દસ્તાવેજમાં લખ્યા હતા કે આટલી કિંમત, એટલા તો તને મળી ગયા, તો આ તો કોઈ લોનના પૈસા હશે, કોઈ વ્યવહાર હશે, એને લોન આપવી કે નહીં આપવી એની મરજીની વાત છે, નથી આપવી લોન તો લોન પાસ કરાવવાની છે. તો 138 કેવી રીતે કરી શકો? 138 ક્યારે થાય કે તમે કોઈને પૈસા આપ્યા હોય, કંઈ માલ આપ્યો હોય, એની અગેન્સ્ટમાં તમને ચેક આપે તો 138 થાય. અહીંયા તો માલ બી નથી, માલ આપ્યા તો એના પૈસા તો ઓલરેડી ચૂકવાઈ ગયા છે, દસ્તાવેજમાં જઈ છે, સહી કરી છે, વિડીયોગ્રાફી કરી કે પૂરો પૂરો અવાજ મળી ગયો, યસ પૂરો પૂરો અવાજ મળી ગયો છે, પછી શું બાકી રહે તમારી પાસે કેસ કરવા માટે? કોઈ પણ એમાઉન્ટ, પછી એ કેશ હોય કે ચેક હોય, બાકી રાખીને કોઈ પણ ડોક્યુમેન્ટ્સ થવો જોઈએ નહીં. એની પાસે પૈસા ન હોય, બેંકમાંથી લોન લેવાની હોય તો એને કહેવાનું કે તારી પાસે પૈસાની સગવડતા થાય ત્યારે આવજે, હું તને દસ્તાવેજ કરી આપીશ. તારી પાસે પૈસા ન હોય તો હું તો પૈસા માટે મિલકત વેચું છું, તું લોનથી લાવે કે ચોરી કરીને લાવે એની હારે મારે કોઈ સંબંધ નથી, પણ પૈસા 100% આવશે પછી જ હું સબ રજિસ્ટરની ઓફિસમાં આવીને સહી કરીશ.